કે જે રસ્તા ઉપર તલાટી મંત્રી ક્યાંય નથી ગયો એ રસ્તા ઉપર અટાણે કેબિનેટ મંત્રી આટા મારી રહ્યા છે. કે જેવા ગોપાલભાઈના લગ્નના ગીતનો ગવાણા ને એથી પણ વધુ બહેનોએ ગોપાલભાઈના ગીત ચૂંટણીના ગાયા. ભાજપની છે થોડી ઘણી દેખાય છે, પણ કોંગ્રેસ તો ક્યાંય છે નહીં.
એટલે તમને એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન દૂર કરાવીને રહેશે?
પણ ગામડાના જે ખેડૂત, મજૂરો, રત્ન કલાકારો તમામ ગોપાલભાઈનો જ પ્રચાર કરી રહ્યા છે એવું વિસાવદરમાં તમામ જગ્યાએ દેખાઈ રહ્યું છે. જ્યારે કેશુબાપાનું સમર્થન જે હતું ને એથી પણ અબગણું અટાણે લોકોનું સમર્થન ગોપાલભાઈને છે.
નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. આજે આપણે વિસાવદરમાં છીએ અને વિસાવદરના જે મૂળભૂત પ્રશ્નો છે અને વિસાવદરમાં ચૂંટણી છે એને લઈને લોકોમાં શું માહોલ છે, કેવી પરિસ્થિતિ છે એના વિશે વાત કરશું. વિસાવદરમાં મૂળ શું સમસ્યાઓ છે? તમે અહીંયાના સ્થાનિક છો, કયા ગામના છો પહેલાં તો એ તમારું નામ શું છે અને મૂળભૂત અહીંયાની સમસ્યાઓ શું છે?
મારું નામ મહેન્દ્ર ડોબરિયા, મારું ગામ લેરિયા. વિસાવદરની આમ તો જોઈએ તો મૂળભૂત સમસ્યા ઘણી એવી છે. એક તો વિકાસ વિસાવદરની અંદર કાંઈ થયો નથી, પછી રસ્તાના પાણી છે પ્રશ્ન છે, ગટરના પ્રશ્ન છે, પાણીના પ્રશ્નો છે, ઘણા એવા પ્રશ્નો છે જે વિસાવદરની અંદર હરહંમેશ સમસ્યાનું સમાધાન ક્યારેય થયું નથી.
વિસાવદરમાં આમ મૂળભૂત તમે દર વખતે એવું કહેવાય કે નવા નવા નેતાઓને ચૂંટો છો, નવી નવા જે પોલિટિકલ પાર્ટી હોય એને પણ તક આપો છો, છતાં પણ તમારા કામ થતા નથી. એ કેમ થતા નથી?
વિસાવદરની અંદર નવા નવા નેતાઓ તો લોકોની જે પસંદગી હોય એને અમે ચૂંટાવતા હોઈએ છીએ વિસાવદરની અંદરથી. અને મૂળ વિસાવદરમાં ધારાસભ્ય જ બીજા હોય છે, બીજા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સાંસદ એ તો ભાજપના જ હોય છે. એ લોકો વિકાસ ન કરે. ધારાસભ્ય તો ઘણા ધારાસભ્ય એવા, કેશુબાપાએ સારા કામ કર્યા. તે પહેલાં આપણે Bhesan થી જે ધારાસભ્ય હતા તેને પણ સારા કામ કર્યા, અને આ વખતે ગોપાલભાઈ આવે છે એ પણ સારા કામ કરશે. બીજા જે નાના નાના નેતાઓ છે અને સાંસદ છે એ કોઈ કામ અહીંયા કરી રહ્યા નથી.
અહીંયાના મૂળભૂત પ્રશ્નોમાં ગટર પાણીનું તમે કહ્યું, આમાં અત્યારે ઇકો સેન્સિટિવ ઝોનનો પણ પ્રશ્ન છે.
હા હા,
પહેલાં તો ઇકો સેન્સિટિવ ઝોન શું છે અને આ વિસ્તારમાં શું એની અસર કરતા છે?
ઇકો સેન્સિટિવ ઝોન ખેડૂતોને, મજૂરોને, તમામ લોકોને નુકસાનકારક છે. ઇકો ઝોન આ એક વસ્તુ એવી છે કે ખેતરમાં કોઈ પણ વ્યક્તિને વાડીએ પોતાનો માલ પાકી જાય અને ઠેસર આપવું હોય તો પણ ઇકો ઝોનની પરમિશન, સરકારની પરમિશન લેવી પડે. કોઈ રાતે ટોચ કરવી હોય તો પણ સરકારની પરમિશન લેવી પડે. નાનું મોટું ઝાડ ખેતરમાં નડતર રૂપ હોય અને જો એને કટિંગ કરવું હોય તો પણ સરકારની પરમિશન લેવી પડે. ક્યારેક અમારે દર ઉનાળે ખેડૂતોને નાની મોટી ખાતરની સાથે માટી નાખવાની હોય તો પણ એમાં સરકારની અમારે પરમિશન લેવી પડે. એ માટે અમારે ઇકોઝોન બહુ નુકસાનકારક છે વિસાવદરની અંદર.
અને ઇકોઝોન ક્યારથી લાગુ થયું અને એમાં શું સરકારનો શું રોલ છે અને શું ઇકોઝોન અત્યારે સ્થગિત છે તો એનું કારણ શું છે? શું આ ગામના લોકોએ વિરોધ કર્યો એનું કારણ છે?
વિસાવદરમાં ઇકોઝોન લગભગ આ એકાદ વર્ષ થવા આવ્યું, આમ તો એકાદ વર્ષ થવા આવ્યું ઇકોઝોન લાગુ કર્યું એનું, પણ સ્થગિત થયું છે એનું કારણ ગોપાલભાઈ ઇટાલિયા છે.
હમ હમ
કારણ કે ઇકોઝોન જ્યારથી આવ્યો ત્યારથી અવારનવાર જ્યાં પણ લડવું પડે ત્યાં ગોપાલભાઈ અને પ્રવીણભાઈ રામ જે અત્યારે વિસાવદરની અંદર ખૂબ લડ્યા અને એ લડતની સાથે ઇકોઝોન સ્થગિત થયું.
સાથે કોંગ્રેસના નેતા અને ભાજપના નેતાઓ પણ હતા આમાં ઇકો સેન્સિટિવ ઝોનમાં.
એ તો ભાજપના નેતાઓ ક્યાં ક્યાંય લડત નથી આપી. ભાજપના નેતાઓ એ દિલ્હી ગાંધીનગરની અંદર મિટિંગ કરી અને ભાજપના નેતાઓને એવું કહેવામાં આવ્યું ટિકિટ જોઈએ છે કે ઇકોઝોન, એટલે ઘરે વી આવ્યા. અને કોંગ્રેસના નેતાઓ તો કેવા ખાતર લડતા હતા કે ઇકોઝોન માટે લડીએ, કોંગ્રેસના નેતા લડતા નહોતા.
એટલે તમને એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન દૂર કરાવીને રહેશે?
એવું લાગી રહ્યું છે, જનતાને એવું લાગશે. જનતા આવનારા સમયમાં 19 તારીખે 23 તારીખે જ્યારે રિઝલ્ટ છે એનો ચુકાદો આપશે ત્યારે ખબર પડી જશે કે ઇકોઝોન સ્થગિત કરવાનું છે કે.
ગોપાલ ઇટાલિયાને એવું કહેવાય છે કે ગામે ગામથી સમર્થન મળી રહ્યું છે, જન સમર્થન મળી રહ્યું છે.
ખૂબ ખૂબ વિસાવદરની અંદર કેશુબાપા જ્યારે ચૂંટણી લડ્યા ને ત્યારે આ રીતનો માહોલ લોકોમાં અમે તો નથી જોયો, પણ લોકો એવી વાતો કરે છે જે એની ઉંમરના જે એ સમયમાં ચૂંટણીમાં મતદારો હતા એ વાતો કરી રહ્યા છે કે જ્યારે કેશુબાપાનું સમર્થન જે હતું ને એથી પણ અબગણું અટાણે લોકોનું સમર્થન ગોપાલભાઈને છે.
તો ગોપાલભાઈને જીતાડવા માટે અહીંયાના ગામના લોકો કેવા મહેનત કરી રહ્યા છે?
અત્યારે આમ જો તો સંગઠન તો મથી જ રહ્યું છે, પણ ગામડાના જે ખેડૂત, મજૂરો, રત્ન કલાકારો તમામ ગોપાલભાઈનો જ પ્રચાર કરી રહ્યા છે એવું વિસાવદરમાં તમામ જગ્યાએ દેખાઈ રહ્યું છે.
તો અત્યારે ખેડૂતની સમસ્યા થઈ ગઈ, તો યુવાનોની શું સમસ્યા છે બીજી?
યુવાઓ અત્યારે રત્ન કલાકારોની મોટી સમસ્યા છે. રત્ન કલાકારોને હમણાં ગયા વર્ષે મંદીનો માર બહુ મોટો પડ્યો.
હમ
રત્ન કલાકારો માટે કોઈ એવી સહાય પેકેજ જાહેર કરવામાં હજી આવ્યું નથી. ખાલી કાગળો ઉપર જાહેર કરેલું છે, પણ કોઈ એવું સહાય પેકેજ જાહેર કરેલું નથી સરકાર દ્વારા.
હમ
એટલે યુવાનો અને રત્ન કલાકારો માટે બહુ મોટી સમસ્યા છે.
અત્યારે ગોપાલભાઈ તો મહેનત કરી રહ્યા છે, સાથે સાથે કોંગ્રેસ અને આમ આદમી કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની પણ આ વિસ્તારમાં મહેનત હશે.
ભાજપની છે થોડી ઘણી દેખાય છે, પણ કોંગ્રેસ તો ક્યાંય છે નહીં. ભાજપ અત્યારે તો આમ જો ગોપાલભાઈના ભાષણમાં અમે સાંભળ્યું છે કે જે અમે જોઈએ છે કે જે રસ્તા ઉપર તલાટી મંત્રી ક્યાંય નથી ગયો એ રસ્તા ઉપર અટાણે કેબિનેટ મંત્રી આટા મારી રહ્યા છે એવું. અને બીજું એ છે કે આ પેટા ચૂંટણી છે. પેટા ચૂંટણીમાં આટલું મોટું મંત્રીમંડળ ગોપાલભાઈને હરાવવા આવી રહ્યું તો ક્યાંક ને ક્યાંક ભાજપ હાર જોઈ રહી છે.
અત્યારે એ પણ ચર્ચા ચાલી રહી છે ગામોમાં પણ કે મંડળીનું જે વસ્તુ કૌભાંડ ગોપાલભાઈએ બહાર લાવ્યું છે, તો એમાં શું ખેડૂતોને શું તકલીફ એમાં પડી?
મંડળીના કૌભાંડમાં એવું છે, અમુક ખાતેદાર અને જમીન ઓછી છે અને પૈસા ઝાઝા ઉપાડી લેવામાં આવ્યા છે અને ખેડૂતની પરમિશન વગર મંડળીઓમાંથી પૈસા મંત્રીઓ, પ્રમુખો અને ઉપલા નેતાઓ જે એના આગેવાનો.
પહેલાં મંડળી એટલે શું એ સમજાવો.
મંડળી એટલે ગામનું સહકારી ક્ષેત્ર, જેમાંથી ગામની અંદર મંડળી હોય, એમાં નાને મોટું ધિરાણ લેતા હોય ખેડૂતો, જે એને મળવાપાત્ર હોય તે. બીજું એ કે મંડળીમાં ખાતર છે, આ તે છે, બધું રાખતા હોય, જે એ વસ્તુ રાખતા હોય. મંડળી વસ્તુ એ છે કે નાની મોટી સમય હોય તે ગામમાં ને ગામમાં તમને વસ્તુ મળી રહે. અને બીજું એ કે ધિરાણ લેવું હોય તો મંડળીમાંથી ઉપાડી શકો. અને અત્યારે હાલ મંડળીમાં જે આ મંડળી કૌભાંડ થયું છે એમાં ખેડૂતોને મળવાપાત્ર 1.5 લાખ હોય તો 10 લાખ લઈ લીધા છે, 5 લાખ હોય તો 15 લાખ લઈ લીધા છે.
તો એ કોને, ખેડૂતોએ લીધા છે?
ખેડૂતોએ નથી લીધા.
તો
ખેડૂતોના ખાતે આ મંત્રી અને પ્રમુખો જે હોય એના દ્વારા જે ઉપલા એના મંડળીના જે સહકારી ક્ષેત્રના આગેવાનો હોય, આમ કહીએ તો જો કે કિરીટભાઈ પટેલ દ્વારા જ આ કૌભાંડ કરવામાં આવ્યું છે એવું બધા ખેડૂતો કહી રહ્યા છે.
તો વાંદરવડ ગામ છે, સાચું બોલો ને?
હા, વાંદરવડ.
હા, તો એ ગામના એક ખેડૂતે પણ એક સભામાં ઊભા થઈને કહ્યું હતું કે આ ભાઈ મરી ગયા છે ને એના નામે લોન.
હા, મરી ગયેલના નામે લઈ લીધા છે. પછી મંડળી મરી ગયેલ જે ભાઈ મરી ગયા એના નામે પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે. ત્યારબાદ કે મંડળીમાં આવું કૌભાંડ થયું તો એ ગામના જ લોકોએ આપઘાત પણ એવા કરેલા છે, આપઘાત કરવાના પ્રયત્નો પણ કરેલા છે. બે લોકો મરી પણ ગયા એમાં.
તો આની સમસ્યાનું સમાધાન શું છે?
હાલ તો અત્યારે વાતાવરણના હિસાબે સમસ્યાનું સમાધાન એક છે પરિવર્તન, અને પરિવર્તન એક જ વ્યક્તિ લાવી શકે છે, એમ છે ગોપાલભાઈ ઇટાલિયા.
ગોપાલભાઈના વિશે લોકો એ પણ વાતો કરે છે કે જે રીતે ભૂપત ભાયાણીએ પાર્ટી બદલી, એ રીતે શું ગોપાલભાઈ પાર્ટી બદલશે?
ગોપાલભાઈને જવું હોત તો 2022ની ચૂંટણી હાર્યા પછી વહી ગયા હોત. ત્યાર પછી ઘણા એવા સમયકરણો આવ્યા તો ત્યારે પણ ગયા હોત, પણ ગોપાલભાઈ ક્યારેય ગયા નથી અને હજી પણ જવાના નથી. આજે પણ ચૂંટણી લડવા આવી ગયા. ગોપાલભાઈને જવું હોત તો 22 પછી સમય હતો જ, તો ન વહી જાય. લોકો તો હારીને ઘણા વહી ગયા છે ને ભાજપમાં. ગોપાલભાઈ જાય એવો વ્યક્તિ નથી, એ અમને વિશ્વાસ છે. અમે પણ એમની સાથે છીએ, એ પણ લડી રહ્યા છે, અમે એની સાથે લડવાના છીએ.
તો અત્યારે તમે પણ ગામે ગામ ફરી રહ્યા હશો ને માહોલ પણ જોતા હશો, તો ગોપાલભાઈને કેવું જન સમર્થન મળી રહ્યું છે અને રોજે રોજ ગોપાલભાઈના આયોજનો શું હોય છે?
વિસાવદર ની ચૂંટણી આ પહેલી એવી ચૂંટણી છે કે જે ગોપાલભાઈને સારું એવું સમર્થન મળી રહ્યું છે. સારું સમર્થન એટલા માટે મળી રહ્યું છે, અમે જોયું છે, અમે ઘણી ચૂંટણીઓ જોઈ છે, ક્યારેય કોઈ પણ સભામાં બહેનો સભામાં આવતી નથી. આ પહેલી એવી ચૂંટણી છે જેમાં જેટલા ભાઈઓ હોય તેટલી સામે બહેનો પણ ચૂંટણી સભાઓમાં આવે છે. એટલે એટલા માટે અમને આનંદ પણ છે કે ગોપાલભાઈની આ સભામાં તમામે ગામે ગામથી બહેનો એમને વધાવે છે. ગામના લોકો ઘોડીએ, બગીએ, ગાડા, ટ્રેક્ટર જે તે વસ્તુ હોય ગોપાલભાઈને સ્વાગત કરે છે. એનું જોતાં ભાજપ પણ એવી ટેકનિક અપનાવે છે કે અમને પણ આવું કરાવો, પણ ભાજપ પૈસા દઈને આવું કરાવે છે અને ગોપાલભાઈને એમનો આ લોકો વધાવે છે.
મેં એક વિડીયો પણ હમણાં જોયો કે ઈસુદાનભાઈ ગઢવી, જે પ્રદેશ પ્રમુખ છે આમ આદમી પાર્ટીના, એક ગામમાં જઈ રહ્યા છે અને બહેનો છે એ ગીત ગાઈ રહી છે કે સૂરજ ઉગ્યો ને થઈ સવાર, ગોપાલભાઈ આવશે રે.
ઈસુદાનભાઈના સામૈયામાં તો આવું ગીત ગવાનું છે, પણ અમે જ્યાં ગોપાલભાઈ સાથે ઘણીવાર ગયા છીએ ત્યારે આ રામપરા ગામ છે, પ્રથમ શરૂઆત રામપરાથી થઈ, ત્યારે ગોપાલભાઈના એવા ગીત ગવાણા કે જેવા ગોપાલભાઈના લગ્નના ગીતનો ગવાણા ને એથી પણ વધુ બહેનોએ ગોપાલભાઈના ગીત ચૂંટણીના ગાયા. રામપરા પણ અનેક એવા ગામોમાં આવે ગીતો ગોપાલભાઈના ગવાય છે.
તો આ એક તો વરરાજા જ કહેવાય, ચૂંટણીના વરરાજા, અને વરરાજાને વધાવવા આખું ગામ અથવા વિસાવદર ને Bhesan જે બધા
હા, વરરાજા, આ ચૂંટણીના વરરાજા. નાના મોટા ગામ તમામ વિસાવદરની અંદર ગોપાલભાઈને ખૂબ ઉત્સાહથી મત આપવાના છે અને હાલ ગોપાલભાઈના તમામ ગામના લોકો આ વધાવી રહ્યા છે.
તો બીજી રીતે ગોપાલભાઈને વિસાવદરમાં કુલ કેટલા ગામડાઓ છે અને શું બધા ગામોમાં ગોપાલભાઈ ફરી ચૂક્યા છે, બધાને મળી ચૂક્યા છે?
વિસાવદર 87 વિસાવદર વિધાનસભાના 157 ગામ છે અને આમ જોઈએ તો એક પ્રવાસ તો ગોપાલભાઈએ ચૂંટણી જાહેર થઈ પહેલાં પ્રવાસ પૂર્ણ કરી દીધો હતો અને હાલ પણ તેઓ લગભગ 50% ઉપર ગામ પાછા ફરી ચૂક્યા છે અને 2-4 દિવસ રહ્યા છે. તમામ ગામ પૂર્ણ કરશે, ન થાય તો તાલુકા પંચાયત બાદ પણ સભાઓ કરી અને કામ ગામના પૂર્ણ કરશે.
તો આ હતા આપણી સાથે ગ્રામજન વિસાવદરના, અને એમને સમજાવ્યું કે જે રીતે વિસાવદરમાં અત્યારે શું માહોલ છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા કઈ રીતે જીતી શકે છે. એમને મંડળીના કૌભાંડની પણ વાત કરી, ઇકો સેન્સિટિવ ઝોનના પણ વાત કરી. આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. આભાર.